કેમ છો મિત્રો? અમારી ચેનલમાં ફરીથી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બુરાઈ કરવા માટે વ્યક્તિ શોધી રહ્યા હતા ત્યારે એક કરણ પટેલ વ્યક્તિ મળ્યો છે, જેની ઇન્સ્ટાગ્રામ પર કે કે કરીને આઈડી છે મિત્રો. કોમેડિયન છે, 2 લાખથી વધુ એના ફોલોઅર્સ છે મિત્રો. એમની બુરાઈ કરવા માટે અમે લોકો એમની આઈડી ચેક કરી, અમે સ્તબ્ધ થઈ ગયા મિત્રો, કારણ કે એની બુરાઈ શોધવી કઈ રીતે? એ વ્યક્તિ હમણાં કોઈ દાદીમાનું ઘર બનાવી રહ્યો છે આવા ડાંગમાં રહીને મિત્રો. અને ઘર બનાવવું એ સહેલું નથી હોતું મિત્રો. જાતે જ મજૂરી કામ કરીને અને પૈસા એકત્ર કરીને કોઈનું ઘર બનાવી આપવું ખૂબ મોટું કામ હોય છે. સાથે સાથે એમના વિડીયો અમુક સ્ક્રોલ કર્યા મેં, તો મને ખ્યાલ આવ્યો કે એમને પહેલાં પણ ઘણા વ્યક્તિઓની મદદ કરી છે મિત્રો. અને જરાય એને એ વ્યક્તિને અભિમાન નથી પોતાના જાત પર. લોકોની સાથે સેલ્ફી ફોટા પડાવતો હોય છે, સામાન્ય માણસની જેમ ફરે છે બજારમાં. આજકાલ લોકોના 25-30 હજાર ફોલોવર્સ થઈ જતા હોય છે તો મિત્રો એ વટમાં ફરતા હોય છે, પણ એ વ્યક્તિ સાદગીનું જીવન જીવે છે. ખૂબ જ મહાન વ્યક્તિ છે મિત્રો. અને અમે જો આ વિડીયો એમના સુધી પહોંચે તો એમને અમારા તરફથી એટલું જ કહેવું છે કે તમે KaranBhai આગળ વધો, અમે બધા તમારી સાથે જ છીએ. અને તમામ વ્યક્તિએ અપીલ કરવા માંગુ છું મિત્રો કે આવા વ્યક્તિઓને સપોર્ટ કરો મિત્રો. એ લોકો ફોલોઅર્સ વધારવા માટે કામ નથી કરતા મિત્રો, એ લોકો સેવાકીય કાર્ય કરે છે એટલે એમના ફોલોઅર્સ વધે છે. ફોલોઅર્સ વધારવા માટે અમારા જેવા વ્યક્તિ કામ કરતા હોય છે, કારણ કે અમારી દુકાન એનાથી જ ચાલતી હોય છે મિત્રો. એવા વ્યક્તિઓને સપોર્ટ કરો, એમને ગમે તેવા કોમેન્ટ ન કરો. તમારથી આ વસ્તુ ન થાય તો કંઈ વાંધો નહીં, પણ જે વ્યક્તિ કરી રહ્યા છે એમનો ઉત્સાહ વધારો મિત્રો. ધન્યવાદ.